એના લીધે એના ખેતરમાં એક ગુંડળું નહીં આવે તમારે આને તમે પાક ઉપર નાખી શક્યો કારણ કે આની કોઈ આડ અસર નથી પ્યોર ઓર્ગેનિક દવા છે આ વો તો હાર ઓલા તો બત્યું ટાંગી ટાંગી ને ઝટકામાં નથી હારતા હું તો ફરતા આટા મારી મારી ઢાઈકો જો આ 250 ml ની બોટલ છે આ ખાલી 100 રૂપિયાની જ આવે છે આમાં 250 ml 500 ml 1 લિટર અને 5 લિટર તમાર જેવડી બોટલ જોતી છે ને એવડી મળી જાય તો આ ખોટું પાટા મારવાનું રહેવા દયો અને આને તમારા ખેતરમાં એકવાર સ્પ્રે કરી દો તો જો ખૂબ તો તમારે પણ આ જ પ્રશ્ન છે તમે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં કોલ કરીને તમે દવાની ખરીદી કરી શકો છો અને તમને હોમ ડિલિવરી પણ મળી જાય દવાની